નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડેમાં વાત કરવાના છીએ પેન્શનરો અને સરકારી કર્મચારીઓના 18 મહિનાના બાકી DA Arrearsને લઈને સરકારે કર્યો છે મોટો ખુલાસો. તો મિત્રો, હવે આખરે તમારા કામની માહિતી સામે આવી છે. તો મિત્રો, શું છે વિડીયોમાં બધી વિગતવાર આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો DA બાકી રકમ, સરકારે આ વર્ષે કેન્દ્રીય કર્મચારીઓ માટે સતત મોટા નિર્ણયો લીધા છે. તો પહેલાં આઠમા પગાર પંચની મંજૂરી, પછી બમ્પર ટેક્સમાં મુક્તિ અને હવે મોંઘવારી ભથ્થામાં વધારા અને બાકી રહેલા DA Arrears અંગે એક મોટી અપડેટ સામે આવી છે. તો આ વર્ષે કેન્દ્રીય કર્મચારીઓ માટે ખરેખર સારું રહ્યું છે. તો 1 કરોડથી વધુ કેન્દ્રીય સેવારત અને નિવૃત્ત કર્મચારીઓ માટે એક વધુ મોટું અપડેટ આવ્યું છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે દબન બોન્ઝા આવી ગયું છે, એટલે કે એક તરફ કર્મચારીઓને 1 જાન્યુઆરી 2025થી સુધારેલા મોંઘવારી ભથ્થાનો લાભ મળશે, તો બીજી તરફ 18 મહિનાના DA Arrears પર એક મોટું અપડેટ આવ્યું છે. તો કર્મચારીના યુગમાં કર્મચારીઓને તો DA વધારો અને 18 મહિનાના બાકી DA Arrears મળવાથી મોટી રાહત મળશે. તેમજ કર્મચારીઓ માટે અપડેટ્સ વિશે અમે તમને જણાવીએ. તો હાલમાં વાત કરીએ તો 53% મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત છેલ્લા ઓક્ટોબરમાં કરવામાં આવી હતી. તે જુલાઈ 2024થી અમલમાં છે. તો હવે જુલાઈ મહિનામાં કેન્દ્ર સરકાર હેઠળ કામ કરતા સરકારી કર્મચારીઓને તેમના પગારમાં 53% મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તે જ સમયે કર્મચારીઓએ હવે 18 મહિનાના DA Arrears અંગે પણ આશાઓ જગાવી છે. તો ત્યારબાદ વાત કરીએ તો બજેટ પછી મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળી છે. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં 2025-26 માટેનું સંપૂર્ણ બજેટ રજૂ કર્યું છે. આ પછી હવે જાન્યુઆરી મહિનાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં વધારાના સારા સમાચાર મળવાના છે. તો નાના સ્તરથી લઈને ઉચ્ચ સ્તરના અધિકારીઓને તેનો લાભ મળશે. આ સાથે કર્મચારીઓને 18 મહિનાનો બાકી પગાર પણ મળવાની અપેક્ષા છે.
તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો થવાની અપેક્ષા છે. તે 53%થી વધીને 56% થઈ શકે છે. આના કારણે કર્મચારીઓને પગારમાં મોટો લાભ પણ મળશે. તેમજ કર્મચારીઓના પગારમાં ડીએનું ખૂબ મહત્ત્વ છે. તો કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા છે. તેથી 3%ના વધારા સાથે કર્મચારીઓને દર મહિને તેમના પગારમાં ઓછામાં ઓછા 540 રૂપિયાનો વધારો જોવા મળશે. તો 18 મહિનાના બાકી રહેલા DA Arrears અંગે વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે રાષ્ટ્રીય સંયુક્ત સલાહકાર મિકેનિઝમ પરિષદના સચિવ શિવગોપાલ મિશ્રા વતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર લખવામાં આવ્યો છે. આમાં તેમણે 18 મહિનાના ડીએ બાકી રકમની માંગણી કરી છે, જે કોરોના મહામારી પહેલાં બંધ કરી દેવામાં આવી હતી. તેમણે સરકાર સમક્ષ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની હાર્દિક માંગણીઓનો પુનરુચ્ચાર કર્યો છે. તો હવે જોવાનું એ રહે છે કે સરકાર આ અંગે શું નિર્ણય લે છે. જોકે સરકારે તેને સંસદમાં રજૂ ન કરવાનો ઈરાદો વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો 18 મહિનાના DA Arrears બાકી છે. તો કેન્દ્ર સરકાર દર વર્ષે બે વાર કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો કોરોના સમયગાળા દરમિયાન નાણાકીય અસ્થિરતાને કારણે કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી મોંઘવારી ભથ્થું બંધ કરી દીધું હતું. તો કર્મચારીઓ તરફથી તેમની મુક્તિ માટે સતત માંગ કરવામાં આવી રહી છે. તો હવે જોવાનું એ રહે છે કે સરકાર દ્વારા બીજો કોઈ મોટો નિર્ણય લેવામાં આવે છે કે નહીં મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.